આજે આપણે બનાવીશું ચોખાના લોટનું ખીચું, તે ટેસ્ટમાં બહુ સરસ લાગે છે. આપણે લેવાનું છે સિંગ તેલ, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું, જીરું અને અજમો અને ચોખાનો લોટ અને પા ચોખાના લોટના પ્રમાણે પાણી લીધું છે આપણે. પહેલાં આપણે પાણી લીધું છે, એને ઉકાળવાનું છે પાણીને. પાણી ઉકળી ગયું છે આપણું અને હવે આપણે એમાં નાખીશું અજ અજમો, જીરું અને મીઠું અને આપણે એને થોડીક વાર ઉકળવા દેવાનું છે, એટલે આપણે એને ઢાંકી દઈશું. હવે સરસ ઉકળી ગયું છે પાણી આપણું અને જીરું ને અજમોય સરસ ઉકળી ગયો છે અને આપણે હલાવી લેવાનો છે અને પાણીનો કલર બદલી ગયો છે, પીળાશ ઉપર જરાક થઈ ગયો છે. અને એમાં નાખશું આપણે થોડીક હળદર, બહુ ઝાઝી નથી લેવાની હળદર. હળદર નાખીને બહુ ઝાઝું ઉકળવા નથી દેવાનું અને પરબાર જ આપણે ચોખાનો લોટ નાખી દેવાનો છે અને વયણાથી લોટ અસલ મિક્સ કરી લેવાનો છે અને એમાં કાચો લોટ ના રહેવો જોઈએ, સરસ મિક્સ થઈ જવો જોઈએ પાણીમાં. આપણે ખીચું એક મિનિટ માટે આપણે ઢાંકીને બાફવા માટે રાખી દેવાનું છે. તો આપણે એક મિનિટ થઈ ગઈ છે અને સરસ ખીચું બફાઈ ગયું છે. આપણે પહેલાં ડીશ લેશું ને એમાં આપણે નીચે તેલ નાખશું થોડુંક, એટલે ખીચું આપણું ચોટે નહીં. અને હવે આપણે ખીચું નાખશું.
અને ઉપરથી તેલ નાખશું, જે ખાવામાં આપને બહુ સરસ લાગે છે ટેસ્ટમાં, એટલે આપણે ઉપરથી પણ નાખશું તેલ. અને ચટણી નાખશું. આપણું ચોખાના લોટનું ખીચું તૈયાર થઈ ગયું છે. જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.